એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ સુખરેશમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મર્યમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા ક્રોસે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલા નો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પુણ્યજનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂત્થાનનો તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે તમે પ્રભુનું આગમન થતા સુધી તેમના મરણની ઘોષણા કરો છો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર પૂરી અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતા સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતા સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતા સુધી તેમના મરણની ઘોષણા કરો છો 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 એટલે જેટલી વાર વાર તમે તમે આ રોટી ખાઓ અને પ્યાલો પીઓ તેટલી પ્રભુનું આગમન થતા સુધી તેમના મરણની ઘોષણા કરો છો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન બીજો મરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતા સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતા સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતા સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતા સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતા સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતા સુધી તેમના મરણની ઘોષણા કરો છો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતા સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતા સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતા સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતા સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતા સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતા સુધી તેમના મરણની ઘોષણા કરો છો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પાંચમોમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતાં સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતા સુધી તેમના મરણની ઘોષણા કરો છો એટલે જેટલી વાર તમે આ રોટી ખાઓ છો અને પ્યાલો પીઓ છો તેટલી વાર તમે પ્રભુનું આગમન થતા સુધી તેમના મરણની ઘોષણા કરો છો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન